માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલની ગાડી સળગાવનારે ફરી એકવાર આજે વિધવા મહિલાની લારી સળગાવી છે. લગભગ 2 વર્ષ પહેલાની આ ઘટના છે. ધારાસભ્યશ્રીએ તો તેને માનસિક વિકૃતતાવાળો, એટલે કે માનસિક રોગથી બીમાર પીડાતો હોય તેવો યુવક ગણી અને માફી આપી દીધી હતી, પરંતુ આજે વહેલી સવારે ફરી એક ઘટના એવી ઘટી કે વિધવા મહિલા કે જે પોતાનું પેટીયું રડી રહી છે, પોતાનું ગુજરાન ચલાવી રહી છે લારી ચલાવીને, મિત્રો, તેની લારી આજે વહેલી સવારે અનીસ દારૂવાલા કરીને એક યુવક છે તેણે સળગાવી છે. અહીંયા એક પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે કે અનીસ માનસિકતાથી પીડાઈ રહ્યો છે કે પછી સામાન્ય છે? આ એક મોટો પ્રશ્નાર્થ. શહેરના માંડવીના નજરબાગ પાસે આ ઘટના ઘટી છે. ખાણીપીણીની છૂટક લારી ચલાવનાર આ વિધવા મહિલા, જેનું નામ જૈતુન બીબી જમાદાર, તેની લારી આ યુવકે સળગાવી છે. મહિલાના જણાવ્યા અનુસાર અનીસ દારૂવાલા વહેલી સવારે મુખ્ય માર્ગ પર ઉભેલી આવેલા જે લારી છે તે સળગાવી છે. થોડા સમય પહેલા ધારાસભ્ય યોગેશભાઈ પટેલની ગાડી પણ, ઇનોવા કાર કહેવાય, તે સળગાવી હતી. જે તે ટાઈમે પોતે માનસિક રીતે બીમાર હોય તેવી વાત સામે આવી અને પોલીસમાંથી છુટકારો મળ્યો તો ધારાસભ્યશ્રીએ તેમને માફ પણ કર્યો, પરંતુ પોત પ્રકાશ્યું જે મહિલા સાથે બબાલ થઈ તે લારી બાબતે બબાલ થઈ, ખાવાના મુદ્દે રિજેક્ટ થઈ, ત્યારે આ યુવકે આ પ્રકારનું ડિસિઝન લીધું છે, એટલે કે વહેલી સવારે તેણે લારી સળગાવી છે. લારી પર ખાવા માટે રિજેક્ટ થતાની સાથે જ અનીસે વહેલી સવારે જ્યારે ગાડી સળગાવી હોય ત્યારે માહોલ ગરમાયો. સિટી પોલીસ મથકથી માંડ 100 મીટરના અંતરે મહિલા લારી મૂકી અને ધંધો કરે છે. પતિના અવસાન બાદ પરિવારના ભરણ પોષણ માટે જ્યારે આ ખાણીપીણીની લારી ચલાવતી હોય ત્યારે મહિલાની જ લારી આ અનીસે સળગાવી છે. મહિલાએ અનીસ પર ખાવાના મુદ્દે ધમકીઓ પણ આપી કહ્યું હતું, દાળ નહીં આપો તો કાલથી અહીંયા લારી નહીં ઊભી રહેવા દઉં તેવી ધમકી પણ આપતો હતો.
આ વિસ્તારનું નામ માંડવી નજરબાગ સામે ઊભી છું. અહીંયા અમારે અહીંયા જમવાની લારી છે નાની મોટી. હું વિધવા છું, નાનો મોટો ધંધો કરું છું એક ભાઈ ને અહીંયા મારું ગુજરાન ચલાવું છું, બરાબર. અહીંયા મારી લારી શનિવારે લાગેલી હતી. એક આવ્યો ભાઈ, એને મારી જોડે માગી ખાવાનું. મેં એને ના પાડતા એને મારી જોડે હુમલો કર્યો. એના પહેલા બી એક ખાઈને જતો રહ્યો. પછી એના મારી જોડે દાળ માંગી, મેં એને નથી આપી દાળ. તો એને મને કીધું, તારી લારી લગાવી છે કે નહીં લગાવી? તારી લારી અહીંયા કાલથી રહેશે નહીં. એટલે એને મેં એના પછી મેં મારા ઘેર ગઈ 6 વાગે લારી મૂકીને. મેં મારા ઘરે ગઈ લારી મૂકીને 6 વાગે ને મારે જવું હતું બહાર ગામ, તો મેં જતી રહી સાહેબ. અહીંયાથી ગઈ અને પછી સવારે બીજા દિવસે સવારે 23 તારીખે સવારે 6 વાગે ફોન આવ્યો કે તમારી લારી બાળી દીધી. એટલે એને સવારે લારી 6 વાગે, 5:45 વાગે બાળી દીધી. ને અનીસ દારૂવાલાએ.
કોઈ બારી છે?
ને અનીસ દારૂવાલાએ ને પછી લારી બાળીને મારા નામની એને ફરિયાદ મૂકી છે કે મને મારા જોડે માર ખવડાવી, મને માર્યો. હવે મેં એને કઈ સાહેબ માર્યો નથી, હું લેડીઝ છું, મેં એને માર્યો નથી, મેં એના જોડે હાથાપાઈ કરી નથી. ઉપરથી એ મને ગંદા વર્ડ બોલ્યો, ગંદુ ગંદુ બોલીને ગયો, તે છતાં મેં કશું બોલી નહીં. મેં મારા કામથી જતી રહી. મેં મરણ થયું તો મરણમાં જતી રહી. હવે એ સાહેબ મારી જોડે આવું બધું કરે, મારું રોજી રોટી છીનવી લીધી છે. હવે સાહેબ મારે વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને કે મારું શું, આ એનો ગાંડો છે. આ એને પહેલે બી એક વર્ષ પહેલા યોગેશ પટેલની ગાડી બાળી દીધેલી. હવે આ બધી જગ્યા રિપોર્ટ મૂકે છે કે હું ગાંડો છું, એનું સટી મૂકે છે અને છૂટી જાય છે.
સાહેબ, એ ગાંડો છે તો કાલે આવીને મારી લારી પાડી. હવે બીજા 2 દિવસ 3 દિવસ પછી આવીને કોને ખબર કે મને કંઈ નહીં કરે, એની જવાબદારી શું? એટલે મારે સાહેબ પોલીસ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે અમારી મહિલાની સુરક્ષા શું અને અમારું શું? અમે કામ કરીને ખાઈએ તો કઈ ગુનો કરીએ? એટલે અમારું શું? એટલે અમારી પોલીસ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કઈ અમારી લારી સામે કેમેરા લાગેલા છે એ ખોલે ને જોવે. સાહેબ, અમારી કોઈ ગલતી હોય તો બોલો, પછી અમને અમારી પ્રોટેક્શન શું, અમારી સુરક્ષા શું સાહેબ? એટલે મારી વિનંતી છે કમિશનર સાહેબને અને પોલીસ ડિપાર્ટમેન્ટને કે અમને ન્યાય અપાવે. કે મારી લારી બાળી દીધી, હવે મારી રોજી રોટી બંધ છે, અમારે કરવું શું? બરોબર? હવે મારી
તમને શું ધમકી આપેલી એના પહેલા પણ એને?
એના પહેલા બી મને ધમકી આપેલી કે તારી લારી લગાવી છે કે નહીં લગાવી અહીંયા. સાહેબ, મેં તો બી ચૂપ રહી, મેં નહીં બોલતી, મેં લેડીઝ છું, મેં ધંધો કરું છું મારું, ચૂપમાં મેં ધંધો કરીને ઘરે જતી રહું છું. મને કોઈનાથી કોઈ લેવા દેવા નહીં. મારું જમવાનું મેં ચૂપચાપ જ ધંધો કરું છું અહીંયા. ને મારું ગુજરાન ચલાવું, મારા હસબન્ડ છે નહીં, રેવા છું મેં મારું ઘર ચલાવું છું સાહેબ. ને મારા પહેલા એને ફરિયાદ લખાવી દીધી કે મને માર્યો છે. મેં સાહેબ એને હાથ ઉઠાવ્યો નથી, મેં માર્યો પણ નથી.
તમારી રજૂઆત એ છે કે અહીંયા કેમેરા છે, લારી એને બારી છે એ જોઈ લે.
હા હા, લારી બારી છે, કેમેરા જોવે ને ખોલે ને જોવે સાહેબ. મારે એટલી જ વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટ.
અગાઉ એને કઈ કઈ બાજુ એ શું કર્યું હતું?
અગાઉ એના પહેલા બી અગાઉ એને એક વર્ષ પહેલા બી યોગેશ પટેલની ગાડી બાળી દીધેલી. એના જોડે હવે ગાંડાનું સટી છે, હવે કઈ બી ખાંડાનું સટી મૂકે ને કે હું છૂટી જાય, મને કઈ લેવા દેવાનું. પણ આવું સાહેબ થોડી ચાલે, ગાંડાનો સટી મૂકીને છૂટી જાય, પછી આ જનતાને કઈક કરે તો કોણ જવાબદારી?
શું નામ તમારું?
મારું નામ જૈતુન બીબી મોહમ્મદ હનીફ જમાદાર છે.
વિસ્તારનું નામ શું છે?
આ વિસ્તારનું નામ છે માંડવી, નજરબાગ સામે, પેલેસ સામે.